અનેક ખેડૂતો આધુનિક સમયમાં પણ ખેતીવાડીનું ધ્યાન રાખવા માટે હજુ પણ અનોખા કિમિયા અપનાવે છે. Amreli જિલ્લાના રાત્રિના સમયે ખેતરો પર ખેતીવાડી વિસ્તારમાં જંગલી ભૂંડ તેમજ નીલગાયનું ધ્યાન રાખવા માટે ખેતીવાડીનું ધ્યાન રાખવા માટે જાય છે. નીલગાય અને જંગલી ભૂંડ વાવેતર કર્યા બાદ મોટી નુકસાની પહોંચાડતા હોય છે, ત્યારે અનેક ખેડૂતો આધુનિક સમયમાં હજુ પણ અનોખા કિમિયા અપનાવે છે. Amreli જિલ્લાના આધુનિક સમયમાં આધુનિક ટેકનોલોજીના સમયમાં દેશી જુગાડ કરતા હોય છે. Amreli જિલ્લામાં નીલગાય અને ભૂંડનો ત્રાસ હોવાથી ખેડૂતો આવો દેશી જુગાડ કરી રાત્રિના સમયે ખેતરની રક્ષા કરી રહ્યા છે.
મારું નામ છે મકવાણા કાંતિ. હું મારે પાંચ વીઘા જમીન છે અને શીંગ વાવી છે. શીંગ રાતે જો ધ્યાન ન રાખી તો રોજનો ને ભૂંડનો એટલો ત્રાસ છે કે એની વાત પૂછોમાં તમે. જો અહીં ન આવી તો ભૂંડણા ખાઈ જાય. બાજુમાં બે ત્રણ જણાને ખાઈ ગયા. અને રાતે અહીંયા આવી, જો રિક્ષા છે મારે, રિક્ષામાં ખાટલો નાખીને અહીંયા આવું છું અને વરસાદ આવે તો માથે કાગળ નાખી દઉં છું અને આ ખાટલો અને રિક્ષા ને બધું આમાં ને આમાં લઈને આવું ને પાછો ઘેર વયો જાઉં છું. હવે હું રિક્ષામાં તો શું કરવાનું બીજું, હેઠું તો હુવાય નહીં અટાણે, જનાવરની બીક લાગે, પછી એકલા અવાય નહીં, એકલા રહેવાનું થાય એટલે આ રીતે રિક્ષામાં ખાટલો નાખીને વિચાર આવ્યો કે આપણે રિક્ષા લઈને જવું છે અને રિક્ષામાં ખાટલો નાખી દેવું ને માથે કાગળ નાખી દેવું, એટલે એમાં આપણી સલામતી થોડી ઘણી. બીજી કાંઈ મારી પાસે મારી પરિસ્થિતિ છે નહીં કે હું મેળો કરી શકું. હું મજૂર માણસ છું, મજૂરી કરું છું ને રિક્ષા હાંકું છું અને આમ બીજી કોઈ મારી પાસે
પરિસ્થિતિ નથી.
પરિસ્થિતિ નથી કે હું જે કંઈ જોગવાઈ કરી શકું.